ભુજ તાલુકાના માધાપર ગામની કચ્છી લેવા પટેલ સમાજની મહિલાએ સાર્થક કરી બતાવ્યું કે મહિલા પોતાના કાર્યમાં મન લગાવીને કાર્ય કરે તો સફળતા અચૂક મળે છે. કચ્છ ભુજ તાલુકાના માધાપર નવાવાસમાં રહેતા પ્રેમિલાબેન હાલાઈની કે જેઓની માતા હીરુબેન ભુડિયાએ ઓગણીસો એકોતેરમાં ભારત પાકિસ્તાનના યુદ્ધ સમયે એક બાજુ બોમ્બ પડતા ભુજનો રનવે તૂટી જતા રાતોરાત રનવે બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આજે પણ આ માધાપરની વીરાંગના બહેનોને લોકો યાદ કરે છે. પ્રેમિલાબેન હાલાઈની બે પુત્રી લંડનમાં જ નોકરી કરી રહી છે. પ્રેમિલાબેન હાલાઈ કહે છે કે તેઓની સફળ મહેનતથી તેઓ લોકસેવા સુધી પહોંચ્યા છે. તેઓ આજે પોલીસમાં જોડાઈને ગૌરવ અનુભવે છે. તેઓ કહે છે કે તેમની માતા હીરુબેને પણ દેશ સેવામાં મહત્વનું યોગદાન આપ્યું હતું, ત્યારે હું પણ કંઈક કરું તે માટે પોલીસમાં જોડાઈ છું. દરેક મહિલા પોતાના કાર્યમાં મન લગાવીને કાર્ય કરે તો સફળતા અચૂક મળે છે. આજે દરેક મહિલાઓ પોતાની સુરક્ષા જાતે કરીને સુરક્ષિત રહી શકે તેની સાથે આજે માદરે વતન આવતા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને લેવા પટેલ સમાજના મહિલા આગેવાન પારુલબેન રમેશભાઈ કારા દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ પ્રેમિલા હલાઈ છે. ભુજ ગામ માધાપરથી છું ને હાલમાં હું લંડન કાર્ડિફમાં રહું છું. ત્યાં મેં સાઉથ વેલ્સ પોલીસમાં હું જોઈન થઈ છું as a P C S O, Police Community Support Officer, ને ત્યાં હું ફર્સ્ટ કચ્છી કચ્છી કમ્યુનિટીમાંથી ને હું ફર્સ્ટ ફિમેલ છું કે મેં સાઉથ વેલ્સ પોલીસમાં જોઈન કર્યું છે. મારી જાતે હું પ્રાઉડ સેલ્ફ કરું છું ને મારા મમ્મી હીરુબેન ભુડિયા નાઇન્ટીન સેવન્ટી વનમાં એ રનવે રેડી કર્યું સેવન્ટી ટુ અવર્સમાં, તો proud for my mom and proud for myself.